મારું નામ નિલેશભાઈ, વોર્ડ નંબર 18માં રહું છું, રામેશ્વર સોસાયટી. અમારી સોસાયટીમાં 26/6 20/6એ 27 જેટલા ટીપી પ્લાન મૂકવામાં આવ્યા છે, ટૂંકમાં મકાન બનાવવા માટે, આવાસ બનાવવા માટે. અમારી સોસાયટીમાં પહેલેથી જ કાંઈ એમ્યુનિટીઝ છે નહીં, કાંઈ રોડ રસ્તા વ્યવસ્થિત નથી, સોસાયટીના કાંઈ ગાર્ડનમાં કોઈ પણ પ્રકારની વ્યવસ્થા નથી, બાળકોના પ્લે હાઉસ, નાના નાની પાર્ક એવું કોઈ કોઈ વસ્તુ નથી. અને સરકારે આવાસ માટે એમ કીધું છે પાછું કે શેરી મોટી કરવી છે, એટલે શેરીમાં પહેલેથી પ્લાન કમ્પ્લીશન લીધેલો જ છે, એટલે શેરી બરાબર જ છે અમારા મતે. પણ સરકારને આરએમસી એમ કહે છે કે આ ટૂંકમાં પોળી કરવા માગે છે. એટલે અમારી અરજી ખાલી એટલી છે, વિનંતી એટલી છે કે શેરીને એ બધું બરાબર છે, ખાલી અમારા જે કોમન પ્લોટ છે એનામાં બાળકો માટે પ્લે હાઉસ, નાના નાની પાર્ક છે, અથવા તો કોઈ પ્રાથમિક શાળા છે, કોઈ આરોગ્ય કેન્દ્ર છે, એવું માટે અમે અરજી કરવા અહીંયા આવ્યા છીએ.
મારું નામ ગિરધરભાઈ હરસોડા, કોઠારિયા વિસ્તારમાં રહી છે. ટીપી 30માં અમારો કોઠારિયા વિસ્તારમાં અમારે આસોપાલો સોસાયટી મોટામાં મોટી 500 મકાન, એમાં ત્રણ કોમન પ્લોટ છે. ત્રણે ત્રણ કોમન પ્લોટમાં આવાસ આપી દીધું છે, બરોબર. એક કોમન પ્લોટમાં આજ 15 વર્ષથી ઝાડવા ઊભા છે. એક કોમન પ્લોટમાં મંદિર છે મહાદેવનું, બરોબર છે. કોઈ સુવિધા કાંઈ છે નહીં અને ત્રણે ત્રણ પ્લોટમાં આવાસ આપી દીધું છે, બરોબર. અત્યારે ત્યાં કોઈ ગઈઢિયા બુઢિયાઓને બેહવાવાળું કોઈ હોય તો એનું કોઈ જગ્યા રહેતી નથી આવાસની હિસાબે.
શું માંગ શું છે તમારી હવે?
તમારી માંગ શું છે?
અમારી માંગ એ છે કે કોઈ પણ વસ્તુ ત્યાં ઊંધું છે ને કે મંદિર છે અને કોઈ પણ અધિકારી આવીને અને સર્વે કરે, બરોબર છે, એટલે એ અધિકારીઓને ખ્યાલ આવે જે તે સ્થળ ઉપર, બરોબર છે. ત્યાં કોઈ રમત ગમત આપે છોકરાઓ માટે. કોમન પ્લોટ તો એ કોઈ વધતો નથી. મોટામાં મોટા સોસાયટી કોઠારિયા વિસ્તારની આસો.